બગદાણા ધામ.
સવારે વહેલા મોટું થયું હોય, ગરદી હોય તો સવારે આવવાનું ખરું, પણ વહેલા મોટું
તો મિત્રો, બગદાણા ધામ લાઈવ દર્શન બાપાના. બગદાણા ધામ મિત્રો, લાઈવ દર્શન બાપાના કરાવી રહ્યા છીએ અત્યારે. ઝડપથી મિત્રો, લાઈવમાં આવી જાઓ. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, લાઈવમાં તમને બાપાના દર્શન કરાવી રહ્યા છીએ. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. બગદાણા ધામ મિત્રો, લાઈવ દર્શન. બગદાણા ધામ મિત્રો, લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. બગદાણા ધામ મિત્રો, લાઈવ દર્શન બાપાના.
હાલો પૂરા.
તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખી દેજો. બગદાણા ધામ આજના દિવસના લાઈવ દર્શન કરાવી રહ્યા છે, છવ્વીસ એક બે હજાર ચોવીસ.
હવે બધા આવે છે મનીષભાઈ.
તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખતા રહેજો. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખજો. લાઈવની લિંક મિત્રો સાથે શેર કરજો, એટલે આજના દિવસના લાઈવ દર્શન તમારા મિત્રોને પણ થઈ શકે. બગદાણા ધામ લાઈવ દર્શન બાપાના ગાદી મંદિરના. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો કોમેન્ટમાં બાપા સીતારામ લખી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈવની લિંક તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને આજના દિવસના તમામ મિત્રોને બાપાના દર્શન થઈ શકે. તો મિત્રો, સામે સમાધિ મંદિર, આ એ ધ્યાન મંદિર છે અને આ એ મેન મેન મંદિર છે, મૂર્તિ મંદિર, અને પાછળ ધ્યાન મંદિર, આ ગાદી મંદિર મિત્રો. તો મિત્રો, અત્યારે તમને ગાદી મંદિરના બાપાના દર્શન કરાવી રહ્યા છીએ. ગાદી મંદિર બગદાણા ધામ બાપાના લાઈવ દર્શન.
તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખી દેજો. તો મિત્રો, ગાદી મંદિર લાઈવ બાપાના દર્શન કરાવી રહ્યા છીએ. લાઈવમાં પ્રથમ વખત જોડાણ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું પણ ભૂલતા નહીં. લાઈવમાં મિત્રો બાપાના દર્શન કરાવી રહ્યા છે. લાઈવમાં પ્રથમ વખત જોડાણ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ મિત્રો, લાઈવ દર્શન મિત્રો. દીપકભાઈ ઇલેક્ટ્રિક બાપા સીતારામભાઈ, એમઆર ડેવિલ બાપા સીતારામ, શિયાલ રાજુભાઈ બાપા સીતારામ, એમઆર ડેવિલ બાપા સીતારામ. કોમેન્ટમાં મિત્રો બાપા સીતારામ લખી અને લાઈવમાં આવ્યા હોય એટલે લાઈવની લિંક મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. રાજેશભાઈ પટેલ બાપા સીતારામભાઈ. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ પણ લખતા રહેજો. હાર્દિકભાઈ રાજપુરોહિત બાપા સીતારામભાઈ. તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ આજના દિવસના તમને લાઈવ દર્શન કરાવી રહ્યા છે બાપાના લાઈવ દર્શન. અલ્પેશભાઈ બાપા સીતારામભાઈ, અલ્પેશભાઈ બાપા સીતારામભાઈ.
તો મિત્રો, લાઈવ દર્શન અત્યારે બગદાણા ધામમાં બાપાના ગાદી મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. લાઈવમાં પ્રથમ વખત જોડાના ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખતા રહેજો.
હવે પાછું કેટલી વાર આવું?
તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ.
સહપરિવાર. અરે મસ્ત શણગાર્યું અનિરુદ્ધભાઈ, બહુ મસ્ત શણગાર્યું.
તો મિત્રો, હવે સમાધિ મંદિરના તમને લાઈવ દર્શન કરાવીશું. લાઈવમાં બન્યા રહેજો. સમાધિ મંદિર મિત્રો, બાપાના લાઈવ દર્શન. સમાધિ મંદિર મિત્રો, બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખતા રહેજો. સમાધિ મંદિરના બાપાની સમાધિ મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે બગદાણા ધામ આજના દિવસના છવ્વીસ એક બે હજાર ચોવીસ લાઈવ દર્શન. મિત્રો, લાઈવની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને અત્યારના લાઈવના દર્શન તમામ મિત્રોને થઈ શકે. બોલો બાપા સીતારામ. જો મિત્રો, આ મંદિર બાપાનું.